ગાંધીનગરમાં હવે એક બાદ એક મંત્રીઓ ચાર્જ સંભાળી રહ્યા છે. અમરેલીથી ધારાસભ્ય Kaushik Vekariya પણ પોતાનો ચાર્જ સંભાળવાના છે. રાજ્યકક્ષાના મંત્રી તરીકે Kaushik Vekariya ચાર્જ સંભાળશે. સ્વર્ણિમ સંકુલના બીજા માળે તેમને ચેમ્બર ફાળવવામાં આવી. ચાર્જ લેતા પહેલા ચેમ્બરમાં પૂજાની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે.
નામ છે Kaushik Vekariya, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી. કાયદો અને ન્યાયતંત્ર તેમને સોંપવામાં આવ્યું છે અને આજે આ Kaushik Vekariya કે જે અમરેલી વિધાનસભામાં કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા પરેશ ધાનાણીને ખૂબ મોટા માર્જિનથી હરાવી અને તેઓ ધારાસભ્ય બન્યા હતા અને આજે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં પોતે મંત્રી બન્યા પછી ચાર્જ સંભાળવા જઈ રહ્યા છે. જ્યારે ચાર્જ સંભાળવા જઈ રહ્યા છે, કેબિન મળી ગઈ છે, ઓફિસ મળી ગઈ છે અને એની બહાર મસ્ત રંગોળી કરી ફૂલહારથી સજાવી દેવામાં આવ્યું છે. બાર ને ઓગણચાલીસે ભારતીય જનતા પાર્ટીનું જે વિજય મુહૂર્ત છે, વિજય મુહૂર્તમાં જ ધન્વંતરીની પૂજા કરી અને આજે Kaushik Vekariya ચાર્જ સંભાળવાના છે. ત્યારે હર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અને રંગોળી જે બનાવવામાં આવી છે અને અંદર જો આપણે જોઈએ તો અંદર પણ જે પૂજા છે તેની તૈયારીઓ, અંદર તેમની જે મુખ્ય કેબિન છે, એમની જે ઓફિસ છે ત્યાં આગળ પણ પૂજાની તૈયારીઓ થઈ રહી છે અને ટૂંક સમયમાં લગભગ બાર ને ઓગણચાલીસે આજના દિવસે તેઓ પોતાની ખુરશી ઉપર ધન્વંતરીની પૂજા કરી પુણ્યનું ભાથું બાંધવા માટે જે પૂજા થાય છે તેને લઈ અને આજે તેઓ ચાર્જ સંભાળવાના છે. તો અંદર જે મુખ્ય ઓફિસ છે ત્યાં પણ પૂજાની તૈયારીઓ ભૂદેવો થકી કરવામાં આવી રહી છે. અમૃત કળશની સાથે આરતી પણ કરવામાં આવશે. ગણેશજીની પૂજા અને ખાસ મા અંબેની આરતી કરી અને આજે Kaushik Vekariya છે ભૂપેન્દ્ર પટેલ સરકારમાં પોતાની જે ખુરશી દેખાઈ રહી છે ખુરશીમાં બિરાજમાન થવાના છે. આ ખુરશી છે કે જ્યાં Kaushik Vekariya બેસવાના છે અને સાથે જ એમનું મંત્રીમંડળ જે મંત્રીપદ છે તે સંભાળવાના છે અને એને લઈને તૈયારીઓ થઈ ગઈ છે. બાર ઓગણચાલીસે Kaushik Vekariya કે જે યુવા નેતા અને સાથે એક બે વિવાદોમાં પણ રહેલા, સાથે જ મહત્વનો એમનો જો પ્લસ પોઈન્ટ કહીએ તો અમરેલીની અંદર જે દિગ્ગજ માથું કહેવાતા કોંગ્રેસના પરેશ ધાનાણી છે તેમને મોટા માર્જિનથી હરાવી અને Kaushik Vekariya છે જીતીને આવ્યા હતા અને ત્યારબાદ હવે એમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે અને આજે તેઓ વિધિવત રીતે દિવાળીના ધનતેરસના દિવસે પૂજા કરી અને એમનો જે ચાર્જ છે તે સંભાળવાના છે અને તેની તૈયારીઓ પણ થઈ ચૂકી છે. થોડા સમયની અંદર જ Kaushik Vekariya અહીંયા પહોંચશે અને ત્યારબાદ ચાર્જ સંભાળી વિધિવત રીતે દિવાળી પછી કહી શકાય કે પાંચમના દિવસથી તેમનું કાર્યભાર છે એ તેમના તમામ સેક્રેટરી, એમના તમામ કર્મચારીઓને મળી એક મિટિંગ લઈ અને એક માર્ગદર્શન આપી કઈ દિશામાં શું કામ કરવું, કારણ કે કાયદો અને જે વિભાગ છે તે તેમને સોંપવામાં આવ્યો છે, શું કામ કરી શકાય, કેવી રીતે કામ કરી શકાય, તમામ બાબતે ચર્ચા પણ કરશે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, gujarat first, Gandhinagar.